આ નાટક સમગ્ર ગુજરાતમાં બીજા નંબરે વિજેતા થયેલું છે અને તેમાં જે બંને લેડી એક્ટ્રેસે એક્ટિંગ કરી છે તેમને બંનેને શ્રેષ્ઠ અભિનેત્રીના એવોર્ડ પણ મળેલા છે. તો આપણા PORBANDAR માટે આ ગૌરવની વાત છે કે ગુજરાત લેવલે જઈ અને નાટકની પ્રવૃત્તિમાં આ રીતને નંબર લઈ આવ્યા છે. જ્યારે પોરબંદરમાં નાટક હવે તો સાવ નામશેષ થઈ ગયું છે એવું લાગે છે, ત્યારે દેવનાટ્ય અકાદમી એવી સંસ્થા છે કે જે નાટકોને જીવંત કરવા માંગે છે અને નાટકીય પ્રવૃત્તિ સતત ચાલુ રાખવા માંગે છે. તો નગરપાલિકા વતી અમને જે આ અવસર મળ્યો છે તો એના માટે અમે ધન્ય ધન્યવાદ કરીએ છીએ નગરપાલિકાને, અને આપ સૌ જનતાઓને પણ આ નાટક ગમશે એવી શુભેચ્છા સાથે આ નાટક શરૂ કરવા જઈ રહ્યા છે. તો આનંદથી નિહાળશો દેવનાટ્ય અકાદમી દ્વારા પ્રસ્તુત એકાંકી નાટક સાંજ.
હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ના જાણું. હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ના જાણું, કાંઈ ના જાણું.
સજ્જનબા, સજ્જનબા, અરે સજ્જનબા, તમે અહીં છો? હું તો તમને શોધવા માટે આખું વૃદ્ધાશ્રમ ફરી વળ્યો, પણ મારે તો સમજી જવું જોઈતું હતું કે તમે અહીં જશો. અને મને લાગે છે કે જે કામ માટે હું તમને શોધતો હતો એ તમે કરી લીધું લાગે છે.
હા વિષ્ણુભાઈ, તમારું અનુમાન સાવ સાચું છે. બધી તૈયારી થઈ ગઈ છે. આ નવા આવનાર વ્યક્તિ માટે આપણા વૃદ્ધાશ્રમમાં આ એક જ તો ઓરડો ખાલી હતો, એટલે આજ સવારથી સાફ સફાઈ કરાવી અને બધું વ્યવસ્થિત ગોઠવી દીધું છે. તમે ચિંતા ના કરો, બધી તૈયારી થઈ ગઈ છે.
અરે તમે હો પછી અમારે શેની ચિંતા? આ આસરાની નાની મોટી તમામ જવાબદારી તમે તો ઉપાડી લીધી છે. અહીં આવતા વૃદ્ધજનોને તમે જે પ્રેમ અને લાગણીથી સાચવો છો એવો પ્રેમ તો એમને ઘરે પણ નહીં મળતો હોય, એટલે તો એ લોકો અહીંયા પ્રેમની લાગણીથી જીવે છે. આટ આટલા વર્ષો પછી પણ તમે એ જ ખંત અને નિષ્ઠાથી આ આસ્થાનું કુશળ સંચાલન કરો છો. તમે તો તમારું આખું જીવન આ આસ્થાને સમર્પિત કરી દીધું છે.
અરે ભાઈ, હું તો કાંઈ નથી કરતી, બધું મારો ઉપરવાળો કરે છે. ઉપરવાળાની મરજી છે ભાઈ.
સજ્જનબા, શું વિચારો છો?
કેવું નામ છે આપણા વૃદ્ધાશ્રમનું, આશરા. કે કેટલાય દુખી અને અસહાય લોકોને આશરો મળે છે આપણા આશરામાં.
હા સજ્જનબા, અને આ આશરામાં આજે ફરી કોઈ આશરો લેવા આવી રહ્યું છે. શું નામ છે આગંતુકનું? કડવીબેન. કડવીબેન નામ છે નવા આવનાર બેનનું. તમે તમે રહો, હું હમણાં એમને લઈ આવું છું.
સાવ સાચી વાત છે. ભલે ભલે,
આવો કડવીબેન, આવો કડવીબેન, આવો. આ તમારો રૂમ છે.
આવો બેન આવો, બેસો બેસો.
કડવીબેન, જરા પણ મૂંઝાતા કે ગભરાતા નહીં. આ આશરામાં તમે સાવ સુરક્ષિત છો. અહીં તમને કોઈ પણ જાતની તકલીફ કે મુશ્કેલી નહીં પડે. આ આશરામાં તમને સ્વર્ગ જેવું સુખ મળશે.
સ્વર્ગ જેવું સુખ તો મને મારા ઘરે પણ મળ્યું હોત. જો જો મારે એક દીકરો હોત તો. હું બહુ બોલતી તો નથી ને, પણ હા, ભગવાને જો મને એક દીકરો હોત તો મારે આજે આવવાનો વારો ન આવ્યો. હું કેવી અભાગણી છું. જો મારે એક દીકરો હોત તો હું આ વૃદ્ધાશ્રમમાં કદી ન આવી હોત.
બેન, મન ના કોચવો, બધું ઉપરવાળા ઉપર છોડી દો. બધું ઉપરવાળાની મરજીથી થાય છે બેન, બધું ઈશ્વરને આધીન છે.
હું બહુ બોલતી તો નથી ને, પણ આ ઈશ્વર જ બધું કરે છે ને. તેણે તો મને આવી અભાગણીને વાંસળી બનાવી આજ સુધી મારો ખોળો ખાલી રાખ્યો, મને એક દીકરો ના આપ્યો. જો મારે એક દીકરો હોત તો હું અહીં આશ્રમમાં કદી ન આવી હોત.
કડવીબેન, જીવ ન બાળો અને હવે આ વૃદ્ધાશ્રમને જ તમારું ઘર સમજી લ્યો. જુઓ, આ સજ્જનબા છે, આ વૃદ્ધાશ્રમના સંચાલક.
જય શ્રી કૃષ્ણ બેન, જય શ્રી કૃષ્ણ.
હું બહુ બોલતી તો નથી ને, પણ મને માફ કરજો. હું એ ઈશ્વરનું નામ નહીં લઉં, એનું નામ નહીં લઉં.
અરે બેન, ઈશ્વરનું નામ તો જીવા પવિત્ર કરે, અંતરને શુદ્ધ રાખે, સાત પેઢી તારે બેન.
કયો ઈશ્વર? કોણ ઈશ્વર? શું તે આ દુનિયામાં છે? એ સાત પેઢીના તારનાર, અને મારે તો સાત પેઢીનો વેર છે. શું ના કર્યું મેં ઈશ્વરને રીઝવવા? અગિયારસ એકાદશીના ઉપવાસ કરી કરીને પેટની હોજરી સુકાઈ ગઈ. એના ચરણે છપ્પન ભોગ ધર્યા અને મેં કાંઈ ન ખાધું. કે કેટલી માનતાઓ કરી એના દર્શન કરવા, ઉઘાડા પગે પદયાત્રાઓ કરી. બસ એક જ આશા રાખી કે મારા ખોળાનો ખૂંદનાર આવશે, પણ એ ઉપરવાળાને, તમારા ઈશ્વરને જરાય દયા ના આવી મારો ખાલી ખોળો જોઈને. મને માફ કરજો, પણ હું એ ઈશ્વરનું નામ નહીં લઉં, એનું નામ નહીં લઉં. હું બહુ બોલતી તો નથી ને, પણ તમારો ઈશ્વર દયાહીન છે. અરે દાન પુણ્ય કર્યા, ભજન સત્સંગ કર્યા, પ્રભુના નામ લઈ લઈને જીભ થાકી જતી, પણ એ બેરો, મૂંગો અને આંધળો પથ્થરનો ઈશ્વર પથ્થર જ બની રહ્યો. અરે, વાંસળી શબ્દ સાંભળી સાંભળીને મારા કાન ફાટી જતા, લોકોના મેણા સાંભળીને હૃદયમાં ખંજર ભોંકાતા, આંખોમાંથી આંસુ છલકાતા, પણ એ બેરા, મૂંગા અને આંધળાએ ન તો મારો અવાજ સાંભળ્યો કે ન તો મારા દુઃખ સામે જોયું. મને માફ કરજો, પણ હું એ ઈશ્વરનું નામ નહીં લઉં, એનું નામ નહીં લઉં. દિવસ રાત બસ એક જ આસ, મારા ખોળાનો ખૂંદનાર કોઈ મારી આંખો કે અવતરે, મારી છાતીમાંથી પણ દૂધની તસરો ફૂટે, મારી કાયાનો અંશ, મારા રોમ રોમનો રણકાર, મારા.